સુરતના સરથાણામાં આશાદીપ સ્કૂલના પાર્કિંગમાં બસના ડ્રાઈવરે કંડક્ટરને ચપ્પુના ઘા મારી હત્યા કરી સારવાર માટે પોતે જ ખભે ઉચકી મૃતકને હોસ્પિટલે લઈ ગયો હતો, તે સીસીટીવી સામે આવ્યા છે. હાલ તો સરથાણા પોલીસે હત્યારા બસના ડ્રાઈવરની ધરપકડ કરી છે.
સુરતના સીમાડા નાકા પાસે આશાદીપ સ્કૂલ આવેલી છે. અહીં સ્કૂલના પાર્કિંગમાં પતરાની રૂમમાં સ્કૂલ બસના ડ્રાઈવર તરીકે નોકરી કરતો સુશીલ ઉર્ફે સુહેલ સુબેદાર સિંહ અને કંડક્ટર તરીકે નોકરી કરતો કલ્પેશકુમાર રમેશચંદ્ર ઉપાધ્યાય વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં ડ્રાઈવરે રોષે ભરાઈ લોખંડના સળિયા વડે તેમજ ઢીકાપાટુથી મારમારી લોહીલુહાણ કરી દીધો હતો. ત્યારબાદ તેને સારવાર માટે પોતાના જ ખભે ઉચકી નજીકની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડી ફરાર થઈ જવા પામ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન કંડક્ટરનું મોત નીપજવા પામ્યું હતું. સ્કૂલના બસના કંડક્ટરની હત્યા થઈ હોવાની જાણ સરથાણા પોલીસને થતાં પોલીસે કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો. આ સમગ્ર મામલે મૃતક કંડક્ટરના ભાઈ પ્રતિક ઉપાધ્યાયે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા સરથાણા પોલીસે હત્યા કરનાર ડ્રાઈવર સુશીલ ઉર્ફે સુહેલ સુબેદાર સિંહને ધરપકડ કરી હતી.
ગઈકાલ તારીખ પંદર એક બે હજાર ત્રેવીસના રોજ સરથાણા પોલીસ સ્ટેશન હદમાં આવેલ આશાદીપ વિદ્યા સ્કૂલના પાર્કિંગમાં એક વ્યક્તિનું મોત નિપજાવી અને તેનું ખૂન થયેલ હોય તેવો એક બનાવ બનાવ બનેલ, જે અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશનના police inspector Shri V A Patel તથા ડિસ્ટાફના પીએસઆઈ શ્રી કરમટા તથા સ્ટાફના માણસોએ મરણ જનાર કલ્પેશ કુમાર રમેશચંદ્ર ઉપાધ્યાય નાઓના ભાઈની પ્રતિક રમેશચંદ્ર ઉપાધ્યાય નાઓની ફરિયાદ લઈ અને ખૂનનો ગુનો રજીસ્ટર કરી ગણતરીના કલાકોમાં જ આ કામના આરોપી સુહેલ સુબેદાર સિંહ નાઓને અટક કરેલ છે અને તેઓ સામે આઈપીસી કલમ ત્રણસો બે મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ સેકન્ડ પીઆઈ શ્રી કુલદીપ ચાવડા નાઓ કરી રહેલ છે.
સર, હત્યાનું કારણ શું?
આ હત્યાનું મૂળ કારણ એ છે કે આ કામના આરોપી જેઓ ડ્રાઈવર તરીકે આશાદીપ વિદ્યા સંકુલની સ્કૂલના બસના ડ્રાઈવર હોય અને મરણ જનાર તથા આ ડ્રાઈવર સોહેલ સિંહ બંને એક જ રૂમમાં રહેતા હોય, પરંતુ સોહેલ સિંહનાઓ દરરોજ રાતે મોડા રૂમમાં જવા માટે વારંવાર દરવાજો ખખડાવતા હોય તે બાબતની બોલાચાલી થતાં આરોપીએ મરણ જનાર કલ્પેશ નાઓને મરણતોલ ફટકા મારી મોત નિપજાવેલ છે.
સર, આરોપી કઈ પોતે જ મરનાર દવાખાને લઈ ગયો હતો?
હા, એવી હકીકત પણ આવી છે કે આ બનાવ બન્યા પછી આ કામના આરોપી મરણ જનારને દવાખાને લઈ ગયેલ, પરંતુ ત્યાં મૂકીને પાછા આવતા રહેલ.
વધુમાં પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે ડ્રાઈવર અને કંડક્ટર એક જ રૂમમાં રહેતા હતા અને ડ્રાઈવર દરરોજ રાતે મોડો આવતો હોય અને દરવાજો જોરથી ખખડાવતો હોવાની વાતને લઈને બંને વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડામાં રોષે ભરાઈ ડ્રાઈવરે કંડક્ટરની હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. હાલ આ સમગ્ર મામલે સરથાણા પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.